વડોદરા જમીન વિવાદમાં એક ક્રિકેટર યુસુફ પઠાણને મોટો ઝટકો લાગ્યો છે. વાત કરવામાં આવે તો વડોદરા જમીન વિવાદ મામલે હાઈકોર્ટે અરજી ફગાવી છે અને કોર્પોરેશનના પક્ષમાં ચુકાદો આવ્યો હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. દબાણ દૂર કરવા તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહી છે. ટૂંક સમયમાં જ એક કબજો લેવાય તેવી પણ શક્યતા છે. સાથે જો વાત કરવામાં આવે તો વડોદરા કોર્પોરેશનની જમીન પર પઠાણનું ગેરકાયદેસર દબાણ, સાથે જ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવરનું એક નિવેદન જે છે તે પણ અત્યારે સામે આવ્યું છે. પ્લોટ કોર્પોરેશન માલિકીનો રહેશે તેવી વાત સુરેશ તુવર છે તેના દ્વારા કરવામાં આવી છે.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોન વિસ્તારમાં આવેલ TP scheme number 22 final plot number 90 ની નો વાળો પ્લોટ જે છે એ ક્રિકેટર યુસુફ પઠાણના ઘરની નજીકમાં આવેલો છે, જે વડોદરા મહાનગરપાલિકાની માલિકીનો છે. જે તે વખતે તેઓએ માંગણી કરવામાં આવેલી, જે અન્વયે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તે પ્લોટ ફાળવવા માટે કાર્યવાહી કરેલી અને પરંતુ દરમિયાનમાં આ પ્લોટને એની કંઈક સરકારમાંથી મંજૂરી મળેલી નહીં, જે અનુસંધાનમાં એણે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ અને એ પિટિશનના અનુસંધાને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપેલો છે. જેથી સદર પ્લોટ તેઓને ફાળવવાનો રહેતો નથી. સદર પ્લોટ વડોદરા મહાનગરપાલિકાની માલિકીનો છે અને માલિકીનો રહેશે અને એમણે કંઈ પણ કોઈ વપર ઉપયોગ કરતા હશે એવું માલુમ પડશે તો તરત દૂર કરવામાં આવશે અને એ અંગે આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
કઈ દંડ કે દબાણ થશે તો એમાં તો શું એક્શન?
નહીં, એમાં જે તે આ પ્લોટ જે આપણે હજી ફાળવ્યો નથી તેથી કંઈ કન્સ્ટ્રક્શન કરવાનો કંઈ સવાલ નથી, પણ એમાં કંઈક વાપરતા અથવા કંઈ પ્રવેશ કરતા માલુમ પડશે તો તરત તેનો પ્રવેશ રોકવાની કાર્યવાહી કરવામાં આવશે.
ક્યાં સુધીમાં દબાણ દૂર?
હવે તુરત જ હુકમ આવી ગયો છે એટલે તુરત જ આ અંગે કાર્યવાહી કરવામાં આવશે.